ફુદેડા ગામમાં ખનીજ રેતીના ગેરકાયદેસર પરિવહન સામે ગ્રામજનોની સ્ટ્રાઇક અને ઓવરલોડ વાહનોની સમસ્યા. ફુદેડા ગામના ગ્રામજનોએ આજરોજ ખનીજ રેતી ભરેલા ટ્રકની ગતિવિધિ સામે વિરોધ નોંધાવવા સ્ટ્રાઇક કરી હતી. આ ટ્રકમાં રેતીનું પરિવહન ગેરકાયદેસર રીતે થઈ હોવાનું ગ્રામજનોનું માનવું છે. ગ્રામજનોએ ટ્રક ચાલક સાથે વાતચીત કરી જરૂરી પરમિટ અને દસ્તાવેજોની માંગણી કરી, પરંતુ ચાલકે કોઈ પણ દસ્તાવેજ રજૂ કર્યા ન હતા. આ ઘટનાએ ગામમાં ખનીજ સંસાધનોના ગેરકાયદેસર ખનન અને પરિવહનની ચિંતા ઊભી કરી છે. ફુદેડા ગામના લોકોએ વિજાપુર મામલતદારને વિનંતી કરી છે કે આ મામલે યોગ્ય તપાસ હાથ ધરવામાં આવે અને સત્ય બહાર લાવવામાં આવે, જેથી દેશના ખનીજ સંસાધનોનું રક્ષણ થઈ શકે. આ ઉપરાંત ગામમાં ઓવરલોડ ભારે વાહનોની અવરજવરને કારણે રસ્તાનું નુકસાન થઈ રહ્યું છે અને અકસ્માતોનો ભય રહેલ છે. આવા વાહનોની ગતિવિધિઓથી ગામના રસ્તા તૂટી રહ્યા છે, જેનાથી ગ્રામજનોની સલામતીને જોખમ ઊભું થયું છે. ગ્રામજનો ગુજરાત સરકારને વિનંતી કરે છે કે આ બાબતે તાત્કાલિક પગલાં લે અને ખનીજ રેતીના ગેરકાયદેસર પરિવહન પર અંકુશ લગાવવામાં આવે. ફુદેડા ગામના ગ્રામજનો દ્વારા ગુજરાત સરકારને વિનંતી કરે છે કે આ મામલે યોગ્ય તપાસ હાથ ધરવામાં આવે અને ઓવરલોડ ભારે વાહનોની સમસ્યાને ઉકેલવા તાત્કાલિક પગલાં લેવામાં આવે, જેથી ગામના રસ્તાઓ અને ગ્રામજનોની સલામતીનું રક્ષણ થઈ શકે.
આજ રોજ ફુદેડા ગામમાં એક અહીંયા ટ્રક આવી છે અને ગ્રામજનો અહીંયા ઊભા છે, ફુદેડાના ગ્રામજનો, અને આ ખનિજ તત્વોના ટ્રકો રોજે રોજ આવી રહ્યા છે. આપણે ભાઈને પૂછે, તમે ક્યાંથી લાવ્યા માલ?
રોયલ્ટી વગરનો માલ છે.
દેરોલથી લાવ્યા. કોઈ પરમિશન છે? કોઈ legally format, loyalty છે કોઈ?
Royalty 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 મોટું બતાવો. હા, ઓનલાઈન હશે પણ બતાય નહીં યાર.
ઓનલાઈન લોયલ્ટી પાસ બતાવો.
આ બધું ઓનલાઈન કાઢીને બતાવો તો શું ચાલશે?
ભાઈ, અમે વિજાપુર જે સરકારી તંત્ર છે અને ગાંધીનગર,
પચાસ ગાડીઓ દિવસે રોયલ્ટી વગર ફુદિયા થઈને જોઈશે.
તો તમે સાંભળી જ રહ્યા છો અહીંયા કે ફુદેડા ગામમાં રોજે રોજ અહીંયા ટ્રક જે ખનિજ તત્વો રેતી છે તથા બીજા અન્ય પણ ખનિજ તત્વો અહીંયા રોજે રોજ પસાર થઈ રહ્યા છે, પણ કોઈ પણ પ્રકારના સરકારી તંત્રના ધ્યાનમાં આવતું નથી. પણ આ ફુદેડાના ગ્રામજનોના ધ્યાનમાં આવે છે અને આ અમે ફુદેડાના ગ્રામજનો અપીલ કરીએ છીએ કે ભાઈ, આના ઉપર તમે કાયદેસર કાર્યવાહી કરો અને જે પણ આની તપાસ થવી જોઈએ એ ફુદેડા ગામના અહેવાલ આપવામાં આવે. આ ગાડી નંબર છે G J zero nine A U એકોતેર અડત્રીસ. અને તમે ડ્રાઈવર છો?
હું ડ્રાઈવર
લાઇસન્સ ને એવું છે તમારી પાસે? ઓકે, ક્યાંથી આ તમે ખનિજ તત્વો લઈને આવ્યા છો?
દેવલથી ભરીને આવ્યા.
દેરોલથી. ભાઈ, ક્યાં લઈ જાઓ છો? ઈડર. ઓકે, કોઈને પરમિશન કોઈ તમને આપી છે? વાહતુક પાસ કે એવું કંઈક છે?
રોયલ્ટી વગરનો માલ છે.
લોયલ્ટી વગરનો પાસ છે. ઓકે, તો ભાઈ, આપણે વિજાપુરના મામલતદાર સાહેબ અપીલ કરીએ છીએ કે ફુદેડા ગામમાં જે ટ્રક, જે આ ગાડી નંબર છે, અને તમે વિગતવાર આની તપાસ કરો અને ફુદેડા ગામ ગામના લોકોને અહેવાલ પૂરે પાડો, આમાં શું સત્ય છે.
આવી જશે.
અને જો આ લોયલ્ટી વગરનો ખનિજ તત્વોનો માલ છે તો કાયદેસર કાર્યવાહી કરવા વિનંતી.
પચીસ પચીસ ગાડીઓ નીકળ્યું, બોલો.
ના, રોડ વાળે.
ઘડીએ તૂટી જાય છે. આ વીસ ટ્રકો જાય છે.
અને અહીંયા ફુદેડા ગામમાંથી ભારે વાહનો પણ જાય છે, જેના કારણે રોડને બહુ અસર થઈ રહી છે. ગ્રામજનોનો એ સવાલ છે કે આવા ક- જે ખનિજ તત્વો છે એ ખનિજ તત્વો તપાસ થવી જોઈએ અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.